Start.
Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર સરારા વાળી બધી પેર લાવ્યો છું. મેરેજ કલેક્શન હોય, કઈ સાંજલા સુંદડી હોય કે કઈ પાર્ટી હોય, એમાં પહેરાઈને એવું જોરદાર કલેક્શન સુરતનું એક નંબરનું. અને એ ભાઈ બધું બજેટ ફ્રેન્ડલી, એકદમ લો પ્રાઇસમાં, મસ્ત તમને અફોર્ડેબલ લાગે ને એવી જોરદાર પ્રાઇસમાં બધી વસ્તુ રહેશે ને એમાં અલગ અલગ પેટર્ન રહેશે બધી, બરાબર? આ સ્ટ્રગ વાળો હશે બ્લાઉઝ સાથે, બરાબર? આ કેડિયા જેવું આવશે, આ બી કેડિયા જેવું આવશે અને લોંગ આવશે, એ લાઈન કટ જેવું, બરાબર? એટલે બધી ડિઝાઇન જોવા માટે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. બાકી બધું જોરદાર ફિનિશિંગ વાળું કામ છે. ફટાફટથી વિડીયો છે ને તમારી કોઈ ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, જેને કઈ પ્રસંગ આવવાનો હોય, શુભ પ્રસંગ, બરાબર, એને તમે મોકલી શકો છો. તો આટલો જોરદાર પ્લાઝો આવી જવાનો છે, એકદમ રાઉન્ડ વાળો, ઘેર વાળો અને ફિનિશિંગ વાળો કામ રહેશે બધું. જો આ એનું મસ્ત જોરદાર બ્લાઉઝ રહેશે સ્ટ્રગ વાળું, બરાબર? આ બધું હેવી વર્ક આપેલું છે, લટકણ આપેલા છે હેન્ડવર્ક વાળા, ક્યારે નીકળશે નહીં. બાકી આ પીસ જે છે ને એનું સ્ટ્રક ભાઈ બહુ જોરદાર છે, એકદમ લોંગ સ્ટ્રગ આવી જવાનું છે તમને. આ પીસ પહેરાતા જોરદાર લુક આપી દેશે તમને, બાકી એમાં કઈ ઘટે નહીં ને એટલું જોરદાર મસ્ત ફિનિશિંગ વાળું વર્ક આપેલું છે. સ્ટ્રક છે, બરાબર? આવી રીતે આ તમે વેર કરી શકો છો. અને સ્લીવ્સ બી આવી જવાની છે, ફૂલ સ્લીવ્સમાં વર્ક આપેલું છે. આ બધું હેવી હેન્ડવર્ક છે, બરાબર? ક્યારે નીકળશે નહીં. આ બધું બેઠું એકદમ એમ્બ્રોઇડરી વર્ક છે, જે જરી અને ધાગા હારે આપેલું છે, ક્યારે તમારા પીસમાંથી નીકળશે ને. બે કલર ઓપ્શન છે, આ બીજો કલર ઓપ્શન છે. જે બી કલર તમને ગમ્યો હોય એનો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારા નંબર પર શેર કરી દેજો. આ એનું સ્ટ્રોક છે, બરાબર? આખા બધા પીસ ઓપન નહીં કરું, કેમ કે વાર લાગશે અને વિડીયો લોંગ ના થઈ જાય એટલા માટે. આવું મસ્ત જોરદાર બેઠું વર્ક આપેલું છે. સેલિબ્રિટી સ્ટાઇલમાં તમારે જોતું હોય ને ભાઈ, તો સ્પેશિયલ તમારી માટે છે. બે કલર જોરદાર છે. તમને કયો કલર ગમ્યો એ તો કોમેન્ટ કરતા જાજો, જો તમારે શોપિંગ ન કરવાની હોય તો, બરાબર? ત્યાર પછીનો આ પીસ છે, એ બી એટલો જોરદાર કેડિયા સ્ટાઇલનો મસ્ત હેવી પીસ આપેલો છે. બેક સાઈડ બી જો આટલું જોરદાર વર્ક આપેલું છે. આ બધા પીસ પહેરાતા તમને પીસમાં કાંઈ ઘટશે નહીં ને એવો લુક આપી દેવાનો છે. બાકી કેડિયું ફૂલ લોંગ રહેવાનું છે, ઘેરવાળું, નીચે વચ્ચે કટ આપી દીધેલો છે. અને આ બધું જેટલું દેખાય ને આ બધું રિયલ મિરર વર્ક છે અને હેન્ડવર્ક છે, જે તમારા પીસમાંથી ક્યારેય જવાનું નથી. પ્યોર કપડું છે, એકદમ જોરદાર પ્રીમિયમ લુક આપે ને એવી બધી વસ્તુ છે. એટલે જેને બી કઈ પ્રસંગ આવતો હોય ઓર્ડર કરી દેજો. ને આટલો રાઉન્ડ વાળો ભાઈ સરારા મેં પહેલી વાર જોયો છે, જોરદાર સરારા આપી દીધેલો છે તમને. આટલો આ તમે આખું સુરત ફરી લો ને તો આ બધી ડિઝાઇન તમને જોવા મળશે નહીં, કેમ કે આપણે સ્પેશિયલ ઓર્ડરથી આવી મસ્ત ડિઝાઇન બનાવડાવી છે તમારા માટે. એટલે સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરતા જજો. બાકી આ તો બીજો કલર છે ભાઈ, જો એનો બીજો કલર છે ને એ બી એટલો જોરદાર છે. બધા કલર આપણે યુનિક બનાવડાવેલા છે, જેથી તમને છે ને પીસનો લુક કંઈક ડિફરન્ટ મળી જાય. જો ગાઈસ, કાંઈ ઘટે ને એટલું જોરદાર ફ્લેર વાળું કેડિયું છે અને મસ્ત બેઠું એવું જોરદાર રિયલ મિરર વર્ક આપેલું છે. અને તમારે અલ્ટરેશન કરવું હોય તો શોપ પર જે લોકો આવતા છે એને તો આપણે ફ્રીમાં કરી દઈએ છીએ, બરાબર? એના કોઈ ચાર્જીસ લેતા નથી. આટલો જોરદાર બે પીસમાં દુપટ્ટો આવી જવાનો છે ફૂલ લોંગ પન્નાવાળો. અને સરારાનો ઘેર તો મેં આગલા પીસમાં બતાવ્યો, એવો જોરદાર સરારા છે ભાઈ આપણી પાસે. જોવો ગાઈસ, આટલો ઘેરવાળો સરારા તમને આખા સુરતમાં ક્યાંય નહીં મળે. શગુન ફેશન ઝાંખી બ્યુટીકમાં આવી જાઓ એટલે તમને આ બધી વસ્તુ મળી જશે. કોણે કોણે શોપ વિઝિટ કરેલી છે એકવાર કોમેન્ટ કરજો, કોણે કોણે શોપિંગ કરેલી છે આપણી શોપથી, તો આપણા બધા કસ્ટમરને આઈડિયા આવી જાય. ત્યાર પછી ભાઈ આ સરારા છે ને એકદમ જોરદાર ફ્લેર વાળો અને જોરદાર કલી ટાઈપનું વર્ક એમાં આપેલું છે. બધું મસ્ત મલ્ટી ધાગા જોડે એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે, ફિનિશિંગ વાળું ને પ્યોર કપડું છે ભાઈ. જો પીસમાં ટોટલી કાંઈ ઘટશે નહીં તમારે. એવો તો એનો પ્લાઝો જ છે ખાલી, હજી તમે ઉપરનો પીસ જોવો તો તમને આ પીસ ઓર્ડર કરી દેવાનો જ છે તમારે, કેમ કે આ પીસ બીજી વાર મળવાના નથી. આ ઓર્ડરથી બનાવેલા પીસ છે બધા, તો એકવાર ફિનિશ થઈ જાય પછી આ રિસ્ટોક થતા બે થી ત્રણ મહિના લાગી જવાના છે, કેમ કે આ પીસ બનવામાં બહુ બધી વાર લાગે. આ બધું જે વર્ક દેખાય ને એમ્બ્રોઇડરી વિથ ધાગો છે, બરાબર. અને અહીંયા હેન્ડવર્ક બી વચ્ચે આપેલું છે અને નેકની સ્ટાઇલ જો બધું જોરદાર બેઠું વર્ક છે અને એમાં હેન્ડવર્ક આપેલું છે. પીસ છે ને કેડિયા સ્ટાઇલનો, આ પીસ પહેરાતા તમારે કાંઈ ઘટશે નહીં, લુક આપશે એકદમ સેલિબ્રિટી સ્ટાઇલનો. તમને પાંચ જણા તમારા ફ્રેન્ડ હોય ને એ પૂછશે આ પીસ ક્યાંથી લેવા, જરૂર ન હોય ને તો એ લઈને છે ને કબાટમાં મૂકી દો. બાકી આ વસ્તુ તમને ફરીવાર મળવાની નથી. આટલો જોરદાર હેવી લોંગ પન્નાનો દુપટ્ટો આવી જાય અને બધું ભાઈ પ્યોર મટીરિયલ છે, એટલે જેને બી પ્રસંગ આવતો હોય ફટાફટથી ઓર્ડર કરી જ દેજો. આમાં કલર નથી, સિંગલ કલર છે, કલરની જરૂર નથી, જોરદાર કલર છે, બરાબર. અને બધી એલ થી ડબલ એક્સેલ સાઈઝ તમને મળી જાય, એટલે જે બી સાઈઝ તમારે લેવાની હોય એ કહી દેજો. બાકી સ્ક્રીનશોટ લઈને ખાલી સિંગલ મેસેજ કરી દો એટલે અમારી ટીમ તમને બધી ડિટેલ આપી દેશે. જો ગાઈસ, આ બી પ્લાઝો છે, બધું પ્લાઝા પેરનું જોરદાર કલેક્શન છે. પ્લાઝો પેર માટે સ્પેશિયલ વિડીયો આપણે આજે શૂટ કરેલો છે. જો ગાઈસ, આ એમની કોટી આવી જવાની છે, જોરદાર હેવી વર્ક વાળી, બંને સાઈડ ફૂલ એવું હેવી વર્ક આપશે, જે રિયલ મિરર ટાઈપનો તમને લુક આપી દેવાનો છે. આ સ્ટ્રગ આવશે, બરાબર, ફૂલ સ્લીવ આવી જવાની છે અને એમનું સ્ટ્રક છે સિમ્પલ અને સોબર, તમને કંઈક ડિફરન્ટ લુક આપશે ને એવું જોરદાર આ સ્ટ્રક છે, બરાબર. એમાં બી બંને સાઈડ વર્ક આવશે ને એકદમ ફેન્સી ડિઝાઇનર પીસ છે, બરાબર. આ ઉપર આવી રીતે સ્ટ્રક આવી જાય, અંદર આ તમારું સ્ટ્રક આવી જશે. આમાં સિંગલ કલર છે આપણી પાસે. ત્યાર પછીની ડિઝાઇન છે એ પ્યોર કપડામાં છે, કપ્તાન સ્ટાઇલમાં, બરાબર. આખું જે કેડિયો ઉપરનું આવશે ને ભાઈ, એકદમ કપ્તાન સ્ટાઇલનું મસ્ત ફિનિશિંગ વાળો પીસ છે. બેક સાઈડ બી મસ્ત ડિઝાઇનર પીસ છે. આ ડિઝાઇનર પીસ તમે કહી શકો ને એવું જોરદાર ફિનિશિંગ વાળું કામ છે. બેક સાઈડ બી હેન્ડવર્ક આપેલું છે અને ફ્રન્ટ સાઈડ બી મસ્ત હેન્ડવર્ક આપેલું છે ને અહીંયા જો આ પ્લેટિંગ વાળી મસ્ત પેટર્ન આપેલી છે. અને આ બધું જે દેખાય ને બધા રિયલ મિરર છે ગાઈસ. તો પીસ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે તમને કેવું કલેક્શન ગમે છે.
આમાં સાઈઝ મળી જશે.
બાકી આ પ્લાઝો જો બધા પ્લાઝા ભાઈ ફૂલ ફ્લેર વાળા આવી જવાના છે, જેમાં તમારા પીસમાં તમારે કઈ ઘટશે નહીં. બાકી એમાં બે કલર ઓપ્શન રહેવાના છે, જે બી કલર તમને ગમતો હોય સ્ક્રીનશોટ લઈ લેજો અને ખાલી અમને સજેશન આપતા જજો કોમેન્ટ બોક્સમાં કે કયો કલર વધારે સારો લાગે છે, બરાબર. તો ગાઈસ, કપ્તાન સ્ટાઇલમાં પીસ પહેરાતા છે ને ભાઈ, એકદમ પરી જેવો તમને લુક આપી દે તો જ તમારે કહેવાનું, બાકી કઈ ઘટે નહીં. જો ગાઈસ, આવું મસ્ત બધું ફિનિશિંગ વાળું કામ છે ને આ બધા પીસના મોડેલ પિક્ચર હશે. આ મોડલ પાડી દેશે આપણને આ મોડલ, તો આપણે તમને બધાના મોડલ પિક્ચર એ તમને મોકલી દેશું. સિંગલ મેસેજ કરજો. એ અહીંયા બેઠી છે, વેટ કરે છે. આ ફિનિશ થાય એટલે બધા ફટાફટથી શૂટ કરવાનું છે, મોડેલિંગ શૂટ, બરાબર? કેડિયા સ્ટાઇલની જોરદાર ડિઝાઇન, અત્યારની સુપર હિટ. ત્રણ કલર ઓપ્શન આમાં રહેવાના છે. જો ગાઈસ, બધા કલર જોરદાર છે. એક એક પછી એક એક હું તમને બતાવી દઉં છું. જો ગાઈસ, આટલું જોરદાર જેકાર્ડ વાળું મસ્ત કેડિયું આપેલું છે, એકદમ ઘેર વાળું કેડિયું આવશે, બરાબર? અને આગળ કેડિયામાં જોરદાર એવું હેન્ડવર્ક આપેલું છે. અને નેકની સ્ટાઇલ તમે જોવો ગાઈસ, કંઈક યુનિક સ્ટાઇલ છે, ડિઝાઇનર એકદમ સેલિબ્રિટી સ્ટાઇલ તમે કહેવાય ને એવું જોરદાર મસ્ત વસ્તુ છે. ફ્લેર આવશે કેડિયાનો ફૂલ એટલો મસ્ત. ત્રણ કલર ઓપ્શન છે, એટલે એકય કલર તમને નહીં ગમવાનો ઓપ્શન આમાં છે નહીં. એક નો ગમતો હોય તો બીજો મળી જાય, બીજો નો ગમતો હોય તો ત્રીજો મળી જાય. બાકી જો સરારો જો આટલો મસ્ત જોરદાર એમાં સરારો આપણે આપી દેવાનો છે. ફૂલ એકદમ તમને કમ્ફર્ટેબલ રહેશે આ પીસ, મારી ગેરંટી છે ભાઈ. અને દુપટ્ટો જોવો, હેવી વર્ક વાળો આખો દુપટ્ટો આપી દીધેલો છે. અને એ બી ફૂલ પન્નાનો. જો આટલો જોરદાર મસ્ત સિક્વન્સ વાળું વર્ક આપેલું છે, બેઠું આખા દુપટ્ટામાં બધું દેખાય ને આ બધું વર્ક છે. અને હેવી પન્નાનો ફૂલ દુપટ્ટો આવી જવાનો છે. તમારા પીસમાં છે ને ભાઈ કઈ ઘટશે નહીં. અમારું કલેક્શન તમને કેવું લાગે છે ખાસ કોમેન્ટ કરજો, એટલે નવું કલેક્શન લાવવામાં અમને ખબર પડે કે તમને કેવું કલેક્શન જોઈએ છે, બરાબર? અને નવા કયા કલેક્શન ઉપર તમારે ફૂલ લોંગ વીડિયો જોવો છે એ બી કોમેન્ટ કરી દેજો. તમે ટ્રાય કરશું કે એના પર નવો વીડિયો બનાવીએ. અહીં વચ્ચે કટ આપેલો છે કેડિયામાં. આ પીસ છે ને ભાઈ, પહેરાતાનો લુક ગજબ આવશે, એટલે જરૂર ન હોય તો ઓર્ડર કરીને છે ને લઈ જ લેજો. બાકી આ બધી વસ્તુ છે ને સ્પેશિયલ ઓર્ડરથી આપણે બનાવતા હોય, એટલે એકવાર ફિનિશ થઈ જાય સ્ટોક પછી રીસ્ટોક થવામાં ભાઈ બહુ વાર લાગતી હોય. દુપટ્ટો આવશે, બરાબર? આ બી કલર એટલો જોરદાર છે ને અત્યારનો ફૂલ ટ્રેન્ડિંગ. જો ગાઈસ, આ બધા પીસ પહેરાતા છે ને તમારા પીસમાં કઈ ઘટે નહીં ને એવો જોરદાર લુક તમને આપી દેશે.
લેવું છે સાઈઝ? પાંચ હજાર પચાસ.
દસ જણા તમને પહેરવા તમારી પાસે લઈ જાય, આ પીસ મને પહેરવા આપજે ને, આ એટલા જોરદાર બધા પીસ છે.
આમાં તેત્રીસો પચાસની એમ સ્ટાર્ટિંગ રેન્જ આવશે.
અને પ્યોર કપડું રહેશે, ફૂલ ફ્લેર વાળો મસ્ત જોરદાર એકદમ પ્યોર કપડાનો ભાઈ પ્લાઝો છે. અને આ એમનો દુપટ્ટો છે. ત્રણે ત્રણ કલર મેં તમને બતાવી દીધા. કયો કલર તમને વધારે ગમ્યો ને એ કોમેન્ટ કરી દેજો. અને જે લોકોને ભાઈ ફેન્સી બાંધણીમાં લેવું છે ને, બાંધણી સ્ટાઇલમાં, એમના માટેથી છે આ મસ્ત વચ્ચે કટ વાળી ડિઝાઇન આવશે, ફૂલ વર્ક વાળી, બરાબર? જો guys, આ રીતનો આખો પીસ છે, એનો લુક છે. વચ્ચે આખો આ કટ આવશે ને આ બધું આખી પટ્ટી છે ને ઠેઠ નીચેથી ઉપર સુધી આખી વર્ક વાળી આવશે ને પ્યોર બાંધણીનું કામ છે, પ્યોર કપડું છે એકદમ જોરદાર, બરાબર? એલ થી ડબલ એક્સેલ સાઈઝ તમને મળી જશે. એમાં દુપટ્ટો બી આપેલો છે અને નીચે મસ્ત પ્લાઝો આપેલો છે પ્યોર કપડાનો. જો ગાઈસ, પીસમાં ટોટલી કઈ ઘટે નહીં ને એવો જોરદાર પ્લાઝો છે ને સ્લીવ્સ બી આપેલી છે. જો તમારે અટેચ કરાવડાવવી હોય તો તમે કરાવી શકો અને તમારે ના કરાવી હોય તો વિધાઉટ સ્લીવ બી તમે વેર કરી શકો. એટલો જોરદાર પીસ છે. આજનું કલેક્શન તમને કેવું લાગ્યું, આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
અને અઠાવીસો પચાસ, અઠાવીસો પચાસ.
બાકી જેમના બી મેરેજ આવતા હોય, સાંજલા સુંદરી આવતા હોય, એમના સુધી ફટાફટથી આ વીડિયો શેર કરી દેજો, તો એમને હેલ્પ થઈ જાય કે નવું કલેક્શન ઇઝીલી મળી જાય. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.